આજે ધનતેરસના દિવસ છે. આ 2 દિવસ પછી દિવાળીનું પણ તહેવાર આવી રહ્યા છે. વડોદરાવાસીઓની આવતા વર્ષ, નૂતન વર્ષ તમામ માટે સેહત અને એમની ઘરમાં ખુશીની માહોલ બને એવા રીતનું તમામ મીડિયાના મિત્રોની મારફતે અમે વડોદરાના તમામ નાગરિકોને શુભેચ્છા પાઠવીએ છીએ. સાથે સાથ આ દિવાળીમાં સાવચેતીના ભાગરૂપે જે પણ ફટાકડા બધું ફોડવાનું છે, થોડું ધ્યાન રાખીને બાળકોને પ્રોટેક્ટ કરીને કરજો એવા મારે નમ્ર વિનંતી છે. આ દિવાળીના સિટીમાં એક સારું માહોલ બને, વડોદરાના નાગરિકો સિટી સાથે જોડે અને અર્બન ડેવલપમેન્ટ યરના ભાગરૂપે અને વિકાસ સપ્તાહના ભાગરૂપે અમે સિટીની રોશની પણ અત્યારે કરી છે. લગભગ બે સ્થળમાં આપણે ગાર્ડન્સ, ગોત્રી ગાર્ડન અને કમાટીબાગ ગાર્ડનને અમે સજાવ્યા છે. સાથે સાથ સ્થળની વાત કરીએ તો લગભગ 18 સર્કલ્સ સિટીમાં અલગ અલગ થીમ ઉપર સજાવ્યું છે, જે વડોદરાના નાગરિકો પણ સારી રીતે જોઈને નિહાળી રહ્યા છે, એમને એન્જોય કરી રહ્યા છે. અને રોડની વાત કરીએ તો લગભગ આઠેક રોડ, આખું રોડને પણ સજાવ્યું છે અલગ અલગ થીમ ઉપર. એમાં એક ગેલેક્સી થીમ ઘણા લોકો એને લાઈક કરી રહ્યા છે. સુરસાગર અને બાકી ઇમારતોને પણ અમે વીએમસીનું ઇમારતો છે એમને પણ સજાવ્યા છે. ખંડેરાવ માર્કેટ, આપણા સ્માર્ટ સિટી સેન્ટર, અલગ અલગ હેરિટેજ સેન્ટર્સને પણ કર્યા છે. સાથે સાથ બ્રિજીસની પણ 8 બ્રિજની આપણે અત્યારે વખતે સજાવ્યું છે. આમાં ખાસ કરીને અકોટા બ્રિજ થોડું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને કાલાઘોડા બ્રિજમાં પણ આ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અને જે મેજર બ્રિજીસ છે, આ મેજર બ્રિજીસમાં આ વખતે વેસ્ટ ટુ આર્ટ, એટલે નવરાત્રિનું મટીરિયલ વેસ્ટ ના થાય એ બાબતનું વીએનએફ, વીવીએન, એલવીપી અને યુનાઇટેડનું જે આર્ટ મટીરિયલ છે એને પણ અમે બ્રિજીસ નીચે સજાવ્યા છે. અત્યારે વડોદરાના નાગરિકોને બહુ સારું રિસ્પોન્સ આવ્યું છે. લોકો કદાચ પહેલી વખત આવું સ્કેલનું લાઇટિંગ જોઈ રહ્યા છે. અમે બધાને વિનંતી કરીએ છીએ કે રોશનીથી ભરી રહે સિટી અને તમારું ઘરની પણ રોશનીથી ભરી રહે, એ તમામને અમે શુભેચ્છા પણ પાઠવીએ છીએ. સાથે સાથ દિવાળી વખતે તમામને વિનંતી કરીએ છીએ, તમે બહાર નીકળો પણ ટ્રાફિકનું પણ થોડું ધ્યાન રાખજો. અમે જે ટ્રાફિક સિગ્નલ્સ 11 વાગે, 10 વાગે બંધ થતી હતી એને ચાલુ રાખવાનો નિર્ણય લીધી છે, જેથી કરીને પબ્લિક ટ્રાફિક સિગ્નલ્સ ફોલો કરે, કોઈ જગ્યામાં ટ્રાફિક જામ ના થાય. સિટી પોલીસ સાથે પણ, ટ્રાફિક સાથે આપણે ટીમ પણ સંકલન કરી છે. આપ નિહાળો પણ થોડું ટ્રાફિક ડિસિપ્લિન મેન્ટેન કરો એ અમારા નમ્ર વિનંતી છે. અને સાથે સાથ દિવાળી છે અને દિવાળી પછી નૂતન વર્ષમાં સિટીને સાફ રાખવા માટે આપની તમામ વડોદરાવાસીઓને અમે વિનંતી કરીએ છીએ કે એન્જોય કરો, ફૂડ જમવા માટે જાઓ, જાહેર જગ્યામાં શોપિંગ કરો, પણ સિટીને સ્વચ્છ રાખો. એ સ્વચ્છતા અમે તો ટીમ સફાઈ કરીશું, પણ જાહેર જગ્યામાં ગંદકી ના થાય એ ધ્યાને રાખવા માટે વિનંતી છે. તમામની ઘરમાં, મીડિયાના મિત્રના ઘરમાં પણ રોશની ભરે, બધાનું આ નૂતન વર્ષ સારી રીતે રહે એવા તમામને અમે શુભેચ્છા પાઠવીએ છીએ અને સાવચેતી રીતે દિવાળી મનાવવા માટે પણ અમે અપેક્ષા કરીએ છીએ.